ચિરાગને તાવ આવે છે ને જાય છે ને એવું બધું ચાલુ હોય, કારણ કે ચિરાગ એક બાજુ ધ્યાન રાખતો નહીં. ઘડીક એને ગુલ્ફી ખાવા જોઈએ તો ઘડીક એને આઈસ્ક્રીમ ખાવા જોઈએ. તો રામ રામ બધાને, તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો ફરીથી તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો આપણે અત્યારમાં નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને મોટા ભાઈ બ્લોગ એડિટ કરી રહ્યા. કોણ? એટલે આ ધોઈને આવ્યો મારા ભાઈ, બૈરું આય નહીં, ખબર નહીં તને? બાથરૂમમાં હું રૂપડા ધોતો હોય હું. એ ચિરાગ, હમણાં તો ચિરાગને તાવ બહુ આવી ગયો હોય. કાલ રાતે બહુ તાવ આવી ગયો તો હું તો સુઈ ગયો તો ભાઈએ કીધું સવારમાં કે બામને એવું લગાવ્યું હતું, એ તારે મને ખબર પડી, કારણ કે આપણે સુઈ ગયા પછી સવારે જ હોય, બીજી કોઈ ચર્ચા જ નહીં હોતી. તો એને તબિયત થોડી ખરાબ છે. આ તો એક વસ્તુ તમને બતાવું કે આ મોટા ભાઈ લાયા હતા કે હમણાં વચમાં જતા, હા, મોઢેરા ગયા હતા અને બહુચરાજી ગયા હતા, તો ત્યાંથી આ લાયા છે મોર. બહુ મસ્ત મોર લાગે. ચિરાગની તબિયત હવે કાલ કરતાં બેટર છે. કાલ તબિયત એની બગડી હતી.
લાઈક કરો, શેર કરો, કહી દેજો.
શું લેવું હે?
નવો મોર લાયા અમે.
એ બાબુ, કોણ લાવ્યું મોર? કેટલાનો લાયા?
300 રૂપિયાનો કહી દે. લાઈક કરો, શેર કરો.
નહીં કે એ તૂટી જશે બાબુ.
એ તૂટી જાહે.
તો હવે તબિયત એની સારી છે પહેલા કરતા.
તું જા, કહી દે, તું જા
ચાકન જવું?
ઘરે.
હું કનો ચાચું?
યશુડા.
યશવીનો? હા, તો હું યશવીને પીપમાં બેહારીશ, તને નહીં બેહારું.
કીટા.
Bye bye.
તમારી કીટા.
આમ બબુડી ચાઈ જીતા બોન?
મામા કરે.
તો ચાલે આવશે ઈ.
મહિના પછી.
તો એને એની બબુડીની ખબર હે મામાના ઘરે જઈએ. કોઈએ કીધું નહીં, પણ એને એટલી તો ખબર પડે જ છે કે ભાઈ મામાના ઘરે જઈએ, ભાઈ ચાચીને બંને. તો તમને અત્યારમાં સફરજન બતાવી દઉં. તો આ છે આપણું સફરજન, અડધું સફરજન, અડધું સફરજનના પૈસા હારા લઈ લીધા
अरे कहना क्या चाहते हो?
એમને. તો વાગી ગયા છે 8 અને તમને ડેલીનું ખબર છે કે 8 વાગે મારે જવાનું હોય છે નોકરીએ. તો ઘરે એમ કે સૂનું સૂનું લાગે છે કુપાલી વગર. અને બસ આ રીતનું કંઈક છે. અને વાતાવરણ બતાવું તમને અમારા ઘરનું. તો વરસાદી વાતાવરણ બતાવું તમને, કેવું મસ્ત વાતાવરણ છે. જો વરસાદી વાતાવરણ, મસ્ત ખિસકોલી આવી ગઈ છે, હે ને? મસ્ત ખિસકોલી પણ સવાર સવારમાં આવી જાય છે. જમવા નહીં, સોરી, નાસ્તો કરવા ખિસકોલી પણ આવી જાય સવારમાં. તો ચલો હવે આપણે જઈએ અને મળીએ બપોરે, કારણ કે કાલે તો આવવાનું જ નહોતું ખાવા, તો કાલે બ્લોગ પણ નહીં બનાવ્યો, કશું જ નહોતું થયું. તો આજનો બ્લોગ સારું લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા માટે કોમેન્ટ કરજો. તો ચલો નોકરીએ જઈએ હવે.
તો નોકરીએ જઈને ઘરે આવ્યો તો ઘરે આવીને ખબર પડી કે ચિરાગની તબિયત હજુ પણ થોડીક એવી ને એવી જ છે, સુધારો પાછો આવ્યો નહીં. અને ચિરાગ અત્યારે સૂઈ ગયો હોય, જોવો ને મમ્મીને બંને. તો એમ કે સવારમાં તો એવું લાગતું હતું કે થોડોક ફેર છે, પણ પાછો હું જમવા આવ્યો ત્યારે હતી ની તબિયત પાછી થઈ ગઈ, એટલે દવાખાને કદાચ લઈ ગયા છે. શું લઈ ગયા હતા? દવાખાને આજ લઈ ગયા હતા અને બતાવીને આવ્યા છે. દવા તો આલી હશે, પણ એમ કે અત્યારનું વાતાવરણ પ્રમાણે મને એવું લાગે કે વાતાવરણના કારણે જ બીમાર થતા હોય છે છોકરા. અને અત્યારે ઓલું કંઈક બીજો રોગે નીકળ્યો હોય ને, શું કહેવાય એને, કંઈક માખિયાનો નીકળ્યો હોય ને, કંઈક માખિયું કરડે એને, એવું બધું હોય છે કંઈક. એટલે અત્યારે બહુ કાળજી રાખવા જેવી છે. આખો દાડો પોતું કરવાનું ને એ બધું રાખે ને તો એમ કે માખિયું ના આવે, તો એ બધું બહુ ધ્યાન રાખવા જોવું હોય. તો તમે પણ ધ્યાન રાખજો તમારા છોકરાઓનું. અમારા છોકરાનું તો ધ્યાન રાખીએ તો પણ થોડોક તાવ બાવ આવી જાય. જો અત્યારમાં તો આરામમાં હે બંને. મોટા ભાઈ જતા રહ્યા છે નોકરીએ અને હું આવ્યો હતો જમવા. તો વિચાર્યું કે લાવો બ્લોગ ચાલુ કરી દઈએ અને ચિરાગના સમાચાર બ્લોગમાં આપી દઈએ. તો બસ આવું કંઈક છે. અને વાતાવરણ હજુ પણ વરસાદી છે. જો હોલી આવી ગઈ, હોલી. વારું કરવાનું થયું ને વારું કરવા બેઠો હતો અને ચિરાગ ગુલ્ફી લઈને આવ્યો અત્યારમાં. ખબર હે ચિરાગની તબિયત બરોબર નહીં, તો ચિરાગને ખબર નહીં પડતી. ચિરાગ તું ગાંડો થઈ ગયો હે? હે?
લોક કરી લેવું.
તો મારી મમ્મીને અત્યારે ગુલ્ફી અમે 5 લાયા છે, તો એને એવું છે કે મારા રાણાને હું હાલતા હોઉં, તો એને એના છોકરાની યાદ આવી ગઈ, તો અચાનક એ ગુલ્ફી લઈને દોડી જાય હરી કે લાવો ભાઈ.
પોલિયો નાનો છે હમણાં એની મમ્મી ખાય તો મમ્મી.
તો ગોળીઓ ખાશે ને બધા ખાશે ને હમણાં બીમાર થશે, રેવા દે ને. એ તને અબિયાલ તાવ મટી ગયો ને તાવ? થોડોક ફરક પડે ને થોડોક, તો તરત એને સારું કરી દેવાનું, બીજું કોઈ વાત જ નહીં. આ શિખામણ નહીં હાલતી, એનું આમ પૂરું થાય તો એ છોકરાને શિખામણ હાલે ને. અડધી કુલ્ફી તો ખાઈએ જઈએ. એ તે ખાધું બીજું શાક ખાધું? તો આપણે વારુમાં બનાવી દીધું અત્યારે બધું. શું કહેવાય, મારા માટે ખીચડી છે અને છે દહીં. વાહ ભાઈ વાહ, આપણે દહીં આવી જુએ. અને મેંગો ડોલી આપણા માટે ભાઈઓ પણ લાવ્યો છે. તો ચિરાગ, એ ચિરાગ, ચિરાગ thank you. આમ દેખાડ તો શું થયું? હાથ આવ્યો? હાથ તો હતો જ ને તારે.
તો ચલો હું પણ હવે વારું કરી લઉં અને વારુનો ટાઈમ થઈ ગયો, 8-9 વાગી ગયા. તો ફાઇનલી વારુનું કામ પતી ગયું છે અને વારું કરીને આપણે આવી ગયા છીએ સુવા, એટલે કે સુવાની તૈયારી ચાલુ કરી દીધી છે અને ખાટલા પાથરી દીધા છે જુઓ, અને લોક પણ કરી દીધો છે. અને વિચાર્યું કે લાવો બ્લોગ એન્ડ કરી દઈએ, તો માઇક લઈને બેસી જાય બ્લોગ એન્ડ કરવા. તો ચિરાગને તાવ આવે છે ને જાય છે ને એવું બધું ચાલુ હોય, કારણ કે ચિરાગ એક બાજુ ધ્યાન રાખતો નહીં. ઘડીક એને ગુલ્ફી ખાવા જુએ તો ઘડીક એને આઈસ્ક્રીમ ખાવા જુએ, તો બસ એકે બાજુ ધ્યાન રાખતો નહીં, એના કારણે એને તાવ મળતો નહીં. બાકી બીજું કંઈ જ નહીં, નોર્મલ જ છે. અને બસ તમને પણ એક જ કહેવા માગું છું કે તમે પણ તમારા બાળકોનું ધ્યાન રાખજો અને માખી બાખીથી બહુ ધ્યાન રાખજો, કારણ કે માખીવાળો રોગ રહ્યો બહુ ગંભીર છે. તો બસ આટલું જ કહેવું હોય ને બ્લોગ કંઈક પસંદ આવ્યો હોય તો બ્લોગને લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચલો ફરી મળીશું એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ.